અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ મોડેલ સ્કૂલ ખાતે જો કે હાલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ મોડેલ સ્કૂલ ખાતે ધોરણ દસની પરીક્ષા બે યુનિટમાં લેવાના છે, જેમાં કુલ ટોટલ ઓગણીસ બ્લોક ફાળવવામાં આવ્યા છે. તમામ વિદ્યાર્થીઓ સરળતાથી કોઈ પણ મૂંઝવણ વગર અને શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. પરીક્ષામાં પંચાવન શિક્ષક સ્ટાફ, પોલીસ, આરોગ્ય તેમજ વીજળી વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી.
આજે આપણે મોડેલ સ્કૂલ નલિયા ખાતે ધોરણ દસ અને ધોરણ બારના યુનિટની પરીક્ષા બે સેશનમાં લેવાની થાય છે. ધોરણ દસમાં આપણે સવારના યુનિટ વન અને યુનિટ ટુમાં છે અને સાંજના ટાઈમે ધોરણ બારની પરીક્ષા યુનિટ વન અને યુનિટ ટુમાં લેવાના છે. જેમાં અબડાસા તાલુકાના આપણે આજુબાજુ હાઈસ્કૂલના તમામ વિદ્યાર્થીઓ અહીં આપણે પરીક્ષા આપવા માટે હાજર રહેવાના છે. એમના માટે સ્કૂલની અંદર તમામ પ્રકારની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓને સરળતાથી પરીક્ષા આપી શકે અને કોઈ પણ પ્રકારના મૂંઝવણ વગર અને રિલેક્સ થઈ અને પરીક્ષા આપે એ માટેનો આપણો સૌનો પ્રયત્ન રહેતો હોય છે. વિદ્યાર્થીઓને પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એ માટે પણ સુપરવાઇઝરો અને સ્ટાફ તથા પોલીસ બંદોબસ્ત, આરોગ્યનો સ્ટાફ એ પણ સંપૂર્ણપણે આપણે હાજર રાખવાની તાકીદ પણ લેવામાં આવે.